જો આ બિઝનેસ સ્ટાન્ડર્ડનું છે. Air India cancel three international flight over maintenance and technical issue. બોલો, આ રહ્યું. એટલે તમને એમ એમ ન થાય કે ના ના, જો આ હમણાંનું જ આ જ છે. અને એ કહે છે કે જો Air India has cancel three of international flight on Wednesday owing to various reason including maintenance and technical.
હું doctor Gaurang Joshi. હું અત્યારે પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ ટોરન્ટો છું. મારી આજની return flight Toronto to Delhi A I one double eight, એ ફ્લાઇટમાં અમારે જવાનું હતું. આજ કાલ રાતથી અમને ઈમેલ ને મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ, ફ્લાઇટ ડિલે થાય છે. મારી સાથે મારા સહ પેસેન્જરો પણ છે. શું નામ તમારું?
ચિરાગ બારોટ.
ચિરાગભાઈ બારોટ, અમદાવાદ મુંબઈથી, અને ઋત્વિક પટેલ ફ્રોમ આણંદ.
બોમ્બે. ઋત્વિક પટેલ.
તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ બસ આનંદમાં હોય એટલે બસ આપણે તો. પણ હવે આમાં છે ને આ એર ઇન્ડિયાનો જે ડિઝાસ્ટર આપણે હમણાં અમદાવાદથી જે પેલી ફ્લાઇટ આવતી હતી ગેટવિક એરપોર્ટ ઉપર અને જે એક અકસ્માત થઈ ગયો. હવે એ અકસ્માત તો ચાલો થઈ ગયો, જે કંઈ થયું એ ભગવાનની, એ બધા ભગવાનની જ ઈચ્છા કહેવાય ને, આમાં તો બીજું તો શું કરી શકીએ આપણે? કારણ કે એ જે કંઈ હવે થયું અને કેને લીધે ને કઈ ટેકનિકલ ખામીને લીધે, એમાં તો કેટલાક બધાય માણસો એ બધાય હવ હવ પોતપોતાની રીતે દીધા રાખ્યું હવે એમાં. પણ ખરેખર શું બન્યું કોઈને કંઈ ખબર છે નહીં. પણ કંઈક ખામી તો હોવી જોઈએ એ તો પાકું છે, નહીંતર તો કંઈ બે એન્જિન થોડા બંધ થઈ જાય એમ. એટલે આપણને એવું લાગે કે ના ના કંઈક કંઈક તો હોવું જ જોઈએ એમ, ને કંઈક હશે ડેફિનેટ. તો એ તો હવે આ જે એર ઇન્ડિયાનું અત્યારે જે ચાલ્યું છે એ પછી બધુંય, હવે એ પછી હમણાં બધી લગભગ ફ્લાઇટો કેન્સલ થવા માંડ્યું છે એમ. એટલે ઘણી બધી ફ્લાઇટો કેન્સલ કરી નાખી અને એ જે ફ્લાઇટ હવે જે એર ઇન્ડિયાની ડાયરેક્ટ આવતી હતી ગેટવિક ઉપર, એ ડાયરેક્ટ એ નહીં આવે, એ પણ બંધ કરી દીધી એની ડાયરેક્ટ ફ્લાઇટ. એટલે બા વાયા મુંબઈ કે વાયા દિલ્હી થઈને આવશે તમારે આવવું હોય તો એમાં. એટલે હવે આ એર ઇન્ડિયાનું ખરેખર વસ્તુ શું છે એ સમજવું જોઈએ, સમજવી જરૂરી છે. એટલે જરૂરી એટલા માટે છે કે કારણ કે આપણે બધા એમાં એર ઇન્ડિયાને મુસાફરી કરીએ છીએ. અમે પણ એર India મુસાફરી કરતા, પણ અમારે છે ને એ ફ્લાઇટ લાગુ નથી પડતી અહીંથી માન્ચેસ્ટરથી, કારણ કે માન્ચેસ્ટરથી ડાયરેક્ટ ફ્લાઇટ કંઈ આવતી નથી અમદાવાદ કે મુંબઈ કે કાંઈ નથી અમારે અહીં ડાયરેક્ટ ફ્લાઇટ અહીંથી. એટલે અમારે શું હવે વાયા થઈને જવું પડે, વાયા દુબઈ કે ગમે એ કરીને દોહા કતાર. એટલે અમે જનરલી છે ને એ કાં એમિરેટ્સની કે એ યુઝ કરીએ અથવા તો કતારની, રાઈટ? અને એના થ્રુ અમે આવીએ. પણ હવે જો ડાયરેક્ટ ફ્લાઇટ કહે છે કે હવે હમણાં ચાલુ થવાની છે અહીંથી માન્ચેસ્ટરથી આપણે ઇન્ડિગો એરલાઇન્સની, એ હમણાં જુલાઈથી કહે છે કે થવાની છે અહીંથી મુંબઈ સુધીની. એટલે એ જો મુંબઈ સુધીની થઈ જાય તો પછી હવે પાછા વળી નેક્સ્ટ યર, આ યરના તો થઈ ગયું બુકિંગ ને આવીએ પણ અમે India બધાની કે હમણાં જ બસ આવતા આવતા મહિનામાં જ આવીએ છીએ. એ બધું બુકિંગ થઈ ગયું ને બધું થઈ ગયું, તૈયાર જ છે. હમ તો બસ હવે we looking forward to see India. એ તો બધું બરાબર છે, પણ હવે મારે જે વાત હું એ વાત કરતો હતો કે વળી પાછા નહીંતર આપણે બીજા કાંઈક આડે રસ્તે ચડી જાય હું કે આ ફ્લાઇટ કેન્સલ થવાનું કારણ શું? તો એ હવે એમાં એ કહે છે કે ટેકનિકલ ખામી અને મેન્ટેનન્સ. એટલે ટેકનિકલ ખામી અને મેન્ટેનન્સનું હું હવે જ ચાલુ થયું એને ત્યાં જ્યારે આ હાદસા બન્યો, આપણે જે અકસ્માત થયો એ પછી જ એની આંખ ઉઘડી. એટલે ત્યાં સુધી કંઈ ત્યાં સુધી તો માણસને કદાચ કંઈ થતું નહોતું, એટલે કે આ હાલ્યું જાય છે. એટલે આ આવું હલવવું એ તો બહુ મોટી વસ્તુ છે. એ તો તમારે એક આપણે માણસોને જીવ હારે તમે ખેલો છો એમ ટૂંકમાં. હમ આ વસ્તુ તો બહુ ખરાબ કહેવાય ને કે આપણે ટૂંકમાં આપણે જીવને જોખમમાં નાખીને આ બધું કરે છે એ લોકો એમ કે એને કોઈ જીવની કોઈ કિંમત જ નથી, માણસોની કોઈ કિંમત જ નથી, એવું થાય ને એમ કે જો અત્યાર સુધી એમ બધું હાલતું હતું એમને એમ ખામીયુંવાળું, એટલે ખામીવાળું ચલાવતા હતા ને એ બધા એમ અંદરો અંદર અંદરો અંદર જ, કારણ કે બધાય ખૂટી ગયેલો હોય તો ચાલે ને, નહીંતર તો કેમ હાલે? જવા શું કામ દઈએ? નહીંતર કોઈ પણ વસ્તુ, એક વસ્તુ આપણી નોર્મ જે થઈ ગઈ છે હેલ્થ એન્ડ સેફ્ટીની, હું તમને ઘણી વખત કહેતો હોય કે અહીંયા અમારે હેલ્થ એન્ડ સેફ્ટીનું આટલું બધા સ્ટ્રીક છે કે એ હલાવે જ નહીં. અહીંયા UK ની અંદર, બીજા કન્ટ્રીમાં કહું ને કે પોર્ટુગલમાં પોર્ટુગલમાં હાલે જ બધું એવું બધું ઘણું બધું હાલે પોર્ટુગલમાં, આપણે India જેવું છે છોટો, તો ત્યાં છે ને એ બધું ઘણું બધું હાલે ને અહીંયા એવી રીતે કોઈ વસ્તુ હલાવતા જ નથી. એટલે અને અહીંયા તો બહુ સ્ટ્રિક્ટ છે એમ. હવે પછી કદાચ તો એ હાદસો થાય ને કંઈક એવો અકસ્માત થાય એ વસ્તુ જુદી છે, પણ બને ત્યાં સુધી અહીંયા આવી રીતે એમ કે કોઈ હલાવી ન લે કે હાલો ભાઈ ઓકે તમે સાહેબ જવા દ્યો ને હવે કંઈ, તો એવી રીતે આ લોકો કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. એક વસ્તુ એ તો માર્ક કરી લેજો ને એ આપણને એક ગમ્યું ને એ ખરેખર આપણે અપનાવવા જેવું છે એમ આનું આ ઇંગ્લિશ પીપલનું કે એ લોકો કોમ્પ્રોમાઇઝ નહીં કરે, ભલે જે કંઈ હોય છે. એક એને ખરે મોરલ એમ આમ એમ મોરાલિટી, એને પોતાની મોરાલિટી એવી છે એમ. એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ને આ આપણે પણ જો India માં આવવું જાય મોરલ આપણું પોતાનું કે એક આપણે આપણી પોતાની એમ કે જવાબદારી શું છે એમ, દેશ પ્રત્યે આપણી શું જવાબદારી છે, હેલ્થ એન્ડ સેફ્ટી પ્રત્યે આપણી જવાબદારી શું છે, અને તો આપણે છે ને તો દેશ સુધરે. બાકી મા આપણે ગવર્મેન્ટને કહીએ ને ગવર્મેન્ટ કાયદા બનાવે ને ગવર્મેન્ટ રૂલ્સ રેગ્યુલેશન નાખે ને પછી બધું કરે, પણ છતાંય જ્યાં સુધી બ્યુરોક્રેસી આવી રીતે ચાલશે અને માણસો નહીં સુધરે ત્યાં સુધી તો એ આ બધું રહેવાનું, આવું બધું એમ. એટલે હવે આ જે વસ્તુ થઈ છે એમાં ભાઈ હમણાં ટોરન્ટોથી હમણાં A I one eight eight Air ઇન્ડિયાની ફ્લાઇટ આ ગુરુવારની થર્સડેની એ કેન્સલ થઈ ગઈ. કેન્સલ એટલે કે કેન્સલ તો હાલો કેન્સલ કરે એ આપણે સમજાય એવું, પણ એવું કંઈ હોય કે કેન્સલ કે એને પહેલાં તો છ પહેલાં તો કે ડિલે છે, ડિલે છે એમ તો છ કલાક ડિલે, છ કલાક ડિલે. પછી એ લોકોને બધા બોર્ડ ઉપર પછી ચડાવ્યા બધાને પ્લેનમાં પ્લેનમાં ચડાવીને ગેટથી બંધ બંધ કરીને પછી પાછું આગળ જઈને ઊભા રહ્યું, ઊભું રાખ્યું ને લગભગ અડધી પોણી કલાક સુધી ફેરવ્યા ને ફેરવીને પછી પાછા કે હાલો ઉતરો પાછા એ કે, કારણ કે there is a technical problem. એટલે એને કોઈ જવાબ નહોતા દેતા ને કોઈ કહેતું નહોતું કે વસ્તુ શું બને છે ને શું છે એમ. હમ તો આ લોકો એટલે ટૂંકમાં કહેવાનો મતલબ હવે માણસો ખા માણસોને તો અત્યારે તો આ પાછો આવો બનાવ બન્યો છે ને એવું કંઈક થાય એટલે આપણો તો જીવ ઊંચો ચડી જાય ને સીધે સીધો કે ભાઈ આ શું આવે, આ મતલબ કે આપણે આ મરવા માટે જ જઈએ છીએ કે શું છે આ બધું એમ ખેલ. તો આપણે પોતાને તમને થાય કે બધાને બધાને થાય કે બધાને જીવ તો વાલો હોય ને, હું કોઈને મરવું નથી, કોઈને નથી મરવું. તો આને પછી એમાં એક ભાઈ આપણે ત્યાંના આપણે ડૉક્ટર છે, એ ડૉક્ટર ગૌરાંગ જોશી કરીને છે, એની છે ને બનાવ્યો છે, એની પોતે ત્યાં વીડિયો બનાવ્યો પોતે ને કે આ તમે છે ને જેટલા બને એટલા શેર કરો અને બધાને પહોંચાડો કે જેથી આ લોકોની એર ઇન્ડિયાવાળાની આંખ ઉઘડે અને આપણા છેક મિનિસ્ટ્રી સુધી બધી જગ્યાએ પહોંચે એમ આ વ્લોગ એમ. તો આ લોકો તો જ સમજશે, નહીં તો સમજશે નહીં. એટલે શું થયું તું ને શું નથી થયું એ છે ને એ ભાઈ પોતે જ વાત કરે છે. તો મેં કીધું ચાલો હું પણ તમારી સાથે શેર કરું, કારણ કે આપણે તો ગમે એમ કોકનું સારું થાય એ જ આપણે તો ઈચ્છીએ ને, એના માટે તો આપણે આ બ્લોગ બનાવીએ છીએ. બાકી આપણે મારે ને આપણે કંઈ એવું થોડું હોય કંઈ, એટલે તમને એક જાગૃતિ ફેલાવવા માટે કહેવાનો મતલબ. હમ બાકી આ જુઓ.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ગૌરાંગ જોશી. હું અત્યારે પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ ટોરન્ટો છું. મારી આજની return flight Toronto to Delhi A I one double eight, એ ફ્લાઇટમાં અમારે જવાનું હતું. આજ કાલ રાતથી અમને ઈમેલ ને મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ, ફ્લાઇટ ડિલે થાય છે. મારી સાથે મારા સહ પેસેન્જરો પણ છે. શું નામ તમારું?
ચિરાગ બારોટ.
ચિરાગભાઈ બારોટ, અમદાવાદ મુંબઈથી, અને ઋત્વિક પટેલ ફ્રોમ આણંદ, અને યશ શાહ છે, એ પણ આણંદથી છે.
બોમ્બે. ઋત્વિક પટેલ.
હા, તો આ બધા અમે જે એક વાગ્યાની ફ્લાઇટ હતી એ ફ્લાઇટને એ લોકોએ અમને સાત વાગે ફ્લાઇટમાં બોર્ડ કર્યા, એટલે ઓલરેડી છ કલાક થઈ ગયા હતા. ત્યાર પછી જ્યારે ફ્લાઇટ ગેટ ઉપરથી ડિપાર્ચર માટે જ્યારે રિલીવ થઈ, એ જેવી ગેટની બહાર નીકળી અને ફ્લાઇટને પોણો કલાક એમણે ઊભી રાખી. અમને કોઈ કારણ આપવામાં ના આવ્યું. રાઉન્ડ મારીને પાછી ગેટ ઉપર લાવીને પાર્ક કરી દીધી. એમ અમારા લગભગ દોઢેક કલાક એમાં નીકળી ગયો. ત્યાર પછી અમે બધાએ ઊભા થઈને કારણ જાણવાનો પ્રયત્ન કર્યો તો કે કંઈ ટેકનિકલ ફોલ્ટ છે, એટલે ફ્લાઇટને અમે અત્યારે અહીંયા કેબિન ક્રૂને પણ આ વસ્તુ ખબર નહોતી કે ભાઈ શું પ્રોબ્લેમ ચાલે છે. અને જે કેપ્ટન હતા એ પણ કોઈ એનાઉન્સમેન્ટ કરતા નહોતા. અને ફ્લાઇટના જે અહીંના કેનેડાના જે ટોરન્ટો એરપોર્ટ પરના એર ઇન્ડિયાના જે ફ્લાઇટ મેનેજર હતા એ ભાઈ અમારી સાથે દાદાગીરી કરતા હતા. અમે કીધું કે અમે પંદરેક Gujarati લોકો ફ્લાઇટમાં હતા, એટલે અમે નક્કી કર્યું કે we don't want to fly by this aircraft, તો either you deplane us or refund us. તો એણે અમને રિફંડ આપવાની પણ ના પાડી. ડીપ્લેન થવું હોય તમારી જવાબદારીએ થાવ એમ કરીને અમને એ લોકોએ, અમે તો આવી ગયા, કારણ કે સેફટી પર્પઝ આપણે અઠવાડિયા પહેલા આપણા Gujarat માં જે હમણાં ભયંકર અકસ્માત થયો એર ઇન્ડિયાનો, એટલે અમને ડર લાગી ગયો. એટલે અમે પંદર જણાએ અમે તો ડિસિઝન લીધું કે પૈસા જાય તો કંઈ નહીં, પણ અમારે ફ્લાઇટમાં આ ટ્રાવેલ નથી કરવું. પરંતુ એર ઇન્ડિયાના સ્ટાફ તરફથી જે ઉદ્ધત વર્તન અમારી સાથે કરવામાં આવ્યું અને જે ફ્લાઇટના મેનેજર હતા મિસ્ટર જોફી કરીને, જે અહીંયા ટોરન્ટો એરપોર્ટ ઉપર છે, એના દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ હું તમને રિફંડ નહીં આપું. આજે કોઈ પણ ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરતું હોય તો છ કલાક ઉપર ફ્લાઇટ ડિલે થાય એટલે જવાબદારી જે તે એરલાઇન્સ કંપનીની હોય છે. રિફંડ કરવું પડે, અમને હોટલ પણ આપવી પડે અને અમને કમ્પન્સેટ પણ કરવું પડે. પરંતુ આટલી દુઃખદ ઘટના એર india સાથે બની હોવા છતાં એર ઇન્ડિયાનો સ્ટાફ આ રીતે ઉદ્ધત વર્તન કરે છે. Director General of Civil Aviation અને મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશન સુધી આ માહિતી પહોંચે એના માટે આ વીડિયો આપ સૌ લાઈવ કરો. હાલમાં અમે એરપોર્ટની બહાર અહીંયા અમારા લગેજ માટે બેઠા છે. અમને અત્યારે ખબર પડી કે ફ્લાઇટ હવે એ લોકોએ કેન્સલ કરી છે, એટલે એ લોકો અમને પેસેન્જરોને મિસગાઈડ કરતા હતા કે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે અને ફ્લાઇટ હમણાં ટેક ઓફ થશે, પરંતુ હવે ફ્લાઇટ એ લોકોએ કેન્સલ કરી છે એટલે એ લોકો જૂઠું પણ બોલે છે. આજે દરેક પેસેન્જરની પોતાની એક જિંદગી સાથે રમવાનો આ પ્રયત્ન
બધાની જિંદગી સાથે રમે છે. આટલું આટલું થયા પછી પણ, સમજો, ઇન્સિડન્સ થયા પછી પણ બધાની જિંદગી સાથે ખેલી રહ્યા છે.
પણ આ થયા છે. આપણે લગભગ ત્રણસો લોકો Gujarat માં જેણે જીવ ગુમાવ્યો છે. આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી જે મારા પડોશી થાય છે, એ ઘટના હજુ અમારા સ્મૃતિ પટલ પરથી હજુ હાલી નથી. અમારું હૃદય હજુ પણ કાપી ઉઠ્યું છે. અને આ ઘટના જો પછી આવો કોઈ પાછો અંજામ આવે તો અમારા જાનમાલની સુરક્ષાની ખાતરી કોણ આપશે?
એર India આપશે. એટલે જેટલા પત્રકાર મિત્રો છે તમામને હું વિનંતી કરું છું કે આ જનહિતમાં આ વિડીયોને મેક્સિમમ ફોરવર્ડ કરો અને એર ઇન્ડિયાની highest authority, civil civil aviation minister અને Director General of Civil Aviation સુધી અને રાજકોટ અને ગુજરાતના તમામ અખબારોને પણ આ વિડીયોની નોંધ લઈ અને એને ફોરવર્ડ કરો, જેથી વધુને વધુ લોકો સુધી આની માહિતી પહોંચે કે એર India તરફથી હજુ પણ મુસાફરો સાથે, પેસેન્જરો સાથે ક્રૂરતાભર્યું વર્તન કરવામાં આવે છે. એક તો એર ઇન્ડિયાનું ફ્લાઇટ ક્રેશ થવાથી ખાલી એર India ક્રેશ નથી થયું, આપણા આખા ઇન્ડિયાની ઇમેજ ક્રેશ થઈ છે અને ઉપરથી આ રીતનું વર્તન થાય છે.
ઇન્ડિયાની ઇન્ડિયાની અને એ જ સેમ એ લોકો ઇન્ટરનેશનલ લાઈનમાં કરી રહ્યા છે.
અને અત્યારે ઇન્ટરનેશનલ રૂટ ઉપર, ટોરન્ટો કેનેડાના એરપોર્ટ ઉપર એ લોકો આવી જો અમારી સાથે વર્તણૂક કરતા હોય તો ભવિષ્યમાં એર ઇન્ડિયામાં ફ્લાય કરવું બિલકુલ સલામતી ભર્યું નથી.
એનાથી ઇન્ડિયાનું નામ પણ ખરાબ થઈ ગયું છે.
આનાથી આપણા દેશનું નામ ખરાબ થાય છે, આપણી સિવિલ એવિએશન ઇન્ડસ્ટ્રીનું નામ પણ ખરાબ થાય છે. અત્યારે કેનેડામાં જેટલા લોકો મળે બધા અમને કે એર ઇન્ડિયામાં શું કામ તમે ટ્રાવેલ કરો છો? આપણે એમ છે કે આપણા દેશની એરલાઇન છે, એટલે આપણે દેશદાહથી પીડાઈને જ્યારે કરતા હોય ત્યારે આપણી જ એરલાઇનને જો આપણી જાનમાલની સુરક્ષાની પડી ના હોય તો આપણે આને હવે એક્સપોઝ કરવા જરૂરી છે. એટલે મિત્રો, આ વિડીયોને ફટાફટ તમે શેર કરો અને મિનિમમ મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી આ એર ઇન્ડિયાની શાન ઠેકાણે આવે. જય ભારત, જય હિન્દ.
જય.
બાકી આ જુઓ તમને આ બધાયમાં એ પછી આ ઓલામાં જો પેપરમાં એ બધાયમાં આવ્યું છે. એટલે હમ જો આ બિઝનેસ સ્ટાન્ડર્ડનું છે, Air India cancel three international flight over maintenance and technical issue. બોલો, આ રહ્યું. એટલે તમને એમ એમ ન થાય કે ના ના, જો આ હમણાંનું જ આ જ છે. અને એ કહે છે કે જો Air India has cancel three of international flight on Wednesday owing to various reason including maintenance and technical issue. તો મેન્ટેનન્સ ટેકનિકલ ઇશ્યુ હવે આ બધા કેન્સલ કરાવી રાખો તો એવી રીતે થોડું હાલે. પછી આનું જો લખે છે, Two of this flight were cancel after the passenger had already boarded the aircraft. હવે એ પછી બોર્ડ કર્યા પછી કેન્સલ કરી, બોલો. નહીંતર પછી જનરલી જો કંઈક ફોલ્ટ ફોલ્ટ હોય કે ટેક મેન્ટેનન્સનું હોય તો પહેલાં કરેલી અને પહેલાં કહી દઈએ ભાઈ કે આજે હવે ફ્લાઇટ કેન્સલ છે, એટલે તમને છે ને હોટલમાં ઉતારીએ કે જે કંઈ કરવું હોય કે કરીએ કે એ બધું થાય, પણ આવી રીતે થોડું થાય એમ. The airline said it had a cancel in its Toronto Delhi flight A I one eight eight of June eighteen due to extended maintenance and consequently operating crew coming under regulatory flight due to due, duty time limitation norms. Right. એનો મતલબ એ થયો, એક તો એ કે મેન્ટેનન્સની વાત કરે છે ને બીજું શું કહે છે? બીજું એમ કહે છે કે આ જે ક્રૂ છે, જે બધા એની અંદર જે આવતા હતા એ લોકોનો લોંગ ફોર એટલે એને અવર્સ હોય ને કે એને એટલા આટલા કલાક જ એ લોકો અંદર આ બધી ડ્યુટી કરી શકે, પાયલોટ પણ ચલાવી શકવાનું, એને પછી એને રેસ્ટ દેવો પડે એમ.
જેવી રીતે આપણે બસ સર્વિસીસ હોય તો બસ સર્વિસીસમાં ડ્રાઈવર છે ને અમુક આટલા કલાક જ ચલાવી શકે, એથી વધારે ચલાવવાનું નહીં, એને મનાઈ હોય અને એને રેસ્ટ દેવો પડે, કારણ કે નહીંતર કંઈક એક્સિડન્ટ થઈ બેસે એમ કે માણસ થાકી ગયો હોય. એટલે આ લોકોને પણ એ રીતે દેવો પડે. તો એને બદલે એને કે એના કલાકો થઈ ગયા હતા, તો કલાકો થઈ ગયા તમને ત્યારે ખબર પડ્યા કે આ કલાકો થઈ ગયા છે. તો અત્યાર સુધી એનો મતલબ કે હવે બધું હાલતું હતું ને, આ જ્યાં સુધી આ અકસ્માત નહોતો થયો ત્યાં સુધી બધું હાલતું હતું, એને કલાકો થતા તોય દેતા હતા એમને એમ જ. હમ એટલે આ બધું તો આ બધું સુધરવું પડશે, નહીંતર આવું હાલે નહીં. કહેવાનું કે આવું હોય કંઈ એમ વાત કરજો અથવા તો કોમેન્ટ કરજો, ખાસ કોમેન્ટ કરજો બધા કોમેન્ટ કે આમાં આમાં શું કરવું જોઈએ અને શું આપણે હવે એર ઇન્ડિયામાં જવું જોઈએ કે પછી બીજી ફ્લાઇટને આપણે સપોર્ટ કરવો જોઈએ એર ઇન્ડિયાને કે પછી બીજી ફ્લાઇટમાં જવાય એમ. જીવના જોખમે એ જવું હોય તો વાંધો ન રહે, આપણે કંઈ વાંધો નથી, રાઈટ? પણ આમાં તમે કોમેન્ટ કરજો ને કહેજો, બરાબર છે? તો એવું છે, તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.